Surendranagar માં સરકાર સાથે છેતરપિંડી કરી 5.27 કરોડનું સ્કોલરશીપ કૌભાંડ મામલે 50 લાખની રોકડ રકમ પોલીસે રિકવર કરી હતી. અત્યાર સુધીમાં ખોટી રીતે સ્કોલરશીપનો લાભ લેનાર 2000થી વધુ વિદ્યાર્થીઓ એવા છે કે જેમને સમન્સ પાઠવવામાં આવ્યું હતું. 2537 વિદ્યાર્થીઓને ખોટી રીતે સરકારમાંથી પ્રતિ વિદ્યાર્થીને 20,000ની સ્કોલરશીપ અપાઈ હોવાનો તપાસમાં ધડાકો થયો છે અને 5.27 કરોડની સરકાર સાથે છેતરપિંડી કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. સરકાર સાથે છેતરપિંડી કરવા મુદ્દે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. તો સુરેન્દ્રનગરની અંદર પોલીસે 50 લાખની રોકડ રકમ છે કે જે રિકવર કરી છે. ખોટી રીતે સ્કોલરશીપનો લાભ લેનાર 2000 વિદ્યાર્થીઓ એવા છે કે જેમને સમન્સ પાઠવવામાં આવ્યું છે. 2537 વિદ્યાર્થીઓ એવા છે કે જેમણે ખોટી રીતે પ્રતિ વિદ્યાર્થીને 20,000ની સ્કોલરશીપ આપવામાં આવતી હતી. સુરેન્દ્રનગરમાં સરકાર સાથે છેતરપિંડી કરીને 5.27 કરોડનું સ્કોલરશીપ કૌભાંડ રચ્યું છે. પોલીસે 50 લાખની રોકડ રકમ છે કે જે રિકવર કરી છે. મહત્વની વાત એ છે કે જે વિદ્યાર્થીઓની સ્કોલરશીપ છે તે વિદ્યાર્થીઓની સ્કોલરશીપમાં પણ હવે છીંડા સામે આવી રહ્યા છે. જે દ્રશ્યો સામે આવ્યા તે આરોપીને પકડેલા દ્રશ્યો છે. સુરેન્દ્રનગરના સરકાર સાથે છેતરપિંડી કરી 5.27 કરોડનું સ્કોલરશીપ કૌભાંડ મામલે 50 લાખની રોકડ રકમ પોલીસે રિકવર કરી હતી. અત્યાર સુધીમાં ખોટી રીતે સ્કોલરશીપનો લાભ લેનાર 2000થી વધુ વિદ્યાર્થીઓ એવા છે કે જેમને સમન્સ પાઠવવામાં આવ્યું છે. 2537 વિદ્યાર્થીઓને ખોટી રીતે સરકારમાંથી પ્રતિ વિદ્યાર્થીને 20,000ની સ્કોલરશીપ આપવામાં આવી હોવાનો તપાસમાં ધડાકો થયો છે અને 5.27 કરોડની સરકાર સાથે છેતરપિંડી કરવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. સરકાર સાથે છેતરપિંડી કરવા મુદ્દે તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, સ્કોલરશીપની અંદર પણ ઠગાઈ અને જે રીતે સરકારને ચૂનો લગાવવામાં આવ્યો છે, 2537 વિદ્યાર્થીઓ સામે આવ્યા, વિગતો શું?
ખાસ કરીને હાલ સમગ્ર ગુજરાતમાં છેતરપિંડીનો દોર છે તે યથાવત થઈ ગયો છે. લોકોને ટૂંકા ગાળામાં કરોડપતિ થઈ જવું છે એટલે સરકારી યોજનાનો લાભ લેવાનું પણ હવે છેતરપિંડીમાં બાકી નથી મૂકી રહ્યા. ત્યારે સુરેન્દ્રનગરના જોરાવરનગર વિસ્તારમાં સ્કોલરશીપ કૌભાંડ છે તે ખુલવા પામ્યું છે. 2537 જેટલા વિદ્યાર્થીઓને ખોટી રીતે સ્કોલરશીપ અપાવવામાં આવ્યા હોવાનો ધડાકો થયો છે. 5.27 કરોડ રૂપિયાની સરકારી યોજનાની જે રકમ છે તેનો ચૂનો લગાડવામાં આવ્યા હોવાનું હાલ સામે આવી રહ્યું છે. ત્યારે ઉલ્લેખનીય છે કે સમગ્ર જે કૌભાંડ છે તે જોરાવરનગર પોલીસ દ્વારા બહાર લાવવામાં આવ્યું છે. સ્કોલરશીપ કૌભાંડમાં 4 જેટલા ખોટા ટ્રસ્ટો ઉભા કરવામાં આવ્યા હતા અને જે સરકારી સ્કોલરશીપ મળતી હોય છે પ્રતિ વિદ્યાર્થીએ 20,000 રૂપિયાની, તેવા વિદ્યાર્થીઓને માર્ક ઓછા હોવા છતાં પણ તેમની માર્કશીટોમાં છેડછાડ કરી અને જે અલગ અલગ વિભાગોમાં તે રજૂ કરવામાં આવ્યા હતા અને પ્રતિ વિદ્યાર્થીએ 20,000 રૂપિયાની જે સ્કોલરશીપ છે તે અપાવવામાં આવી હતી. 4 જેટલા ઇસમો તેમાં સંડોવણી થયા હોવાનું બહાર આવ્યું છે. હાલ જોરાવરનગર પોલીસ દ્વારા સમાજ કલ્યાણ વિભાગના અધિકારી કે જેના દ્વારા આ મામલે સમગ્ર જે આ કૌભાંડને છેતરપિંડીને અંજામ આપવામાં આવ્યો હતો તે સમાજ કલ્યાણ વિભાગના અધિકારીને ઝડપી પાડવામાં આવ્યો છે અને 2000થી વધુ વિદ્યાર્થીઓ કે જેમના દ્વારા આવી ખોટી રીતે સ્કોલરશીપ વસૂલવામાં આવી છે તેમને સમન્સ પાઠવવામાં આવ્યા છે અને તેની રિકવરી આજથી શરૂ કરવામાં આવી છે. પ્રથમ દિવસે જોરાવરનગર પોલીસ દ્વારા 50 લાખથી વધુની રકમની રિકવરી છે તે કરવામાં આવી છે. સરકારને પણ આવા છેતરપિંડી માફિયાઓ છે તે હવે છેતરવાનું બાકી નથી મૂકી રહ્યા. ખોટા ટ્રસ્ટ ઉભા કરવામાં આવ્યા, ખોટી માર્કશીટો રજૂ કરવામાં આવી અને સરકારમાંથી જે સ્કોલરશીપ વિદ્યાર્થીઓને મળે છે તેવી સ્કોલરશીપની વસૂલાત પણ કરી નાખવામાં આવી. 5.27 કરોડ રૂપિયાની છેતરપિંડી સરકાર સામે આચરી હોવાનું હાલ કૌભાંડમાં ખુલવા પામ્યું છે. તપાસનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે. જોરાવરનગર પોલીસની અલગ અલગ ટીમો પણ આ મુદ્દે કામે લાગી છે. જે વિદ્યાર્થીઓ દ્વારા ખોટી રીતે સ્કોલરશીપ લેવામાં આવી છે તેવા વિદ્યાર્થીઓને સમન્સ પાઠવી અને તેમના નિવેદનો લેવાનું પણ હાલમાં જોરાવરનગર પોલીસે શરૂ કર્યું છે અને જે સરકારી યોજનાનો ગેરલાભ લેવામાં આવ્યો છે તેવા 50 લાખથી વધુની રકમ હાલ રિકવર પણ કરવામાં આવી હોવાનું સામે આવ્યું છે. ડીવાયએસપી સહિતના અધિકારીઓ પણ આજે સમગ્ર છેતરપિંડીનું કૌભાંડ છે તે જાણી અને ચોંકી ઉઠ્યા છે. સમાજ કલ્યાણ વિભાગના અધિકારી સહિત 3 લોકોની હાલ જોરાવરનગર પોલીસે અટકાયત કરી અને આ મુદ્દે તપાસનો ધમધમાટ છે તે તેજ કરી નાખ્યો છે. જી,
જે વિદ્યાર્થીઓને સમન્સ મોકલવામાં આવ્યું છે તેને લઈને શું વિગતો છે અને બીજી વસ્તુ, આજે આરોપીને પકડવામાં આવ્યો છે, શું તેની પાસેથી કોઈ વિગતો સામે આવી છે ખરી?
ખાસ કરીને સંજય નામનો સમાજ કલ્યાણ વિભાગનો અધિકારી છે તેના દ્વારા આ સમગ્ર સ્કેમ છે તે આચરવામાં આવ્યું હતું. તેની સાથે તેના 3 મળતિયાઓ પણ હતા. તે વિદ્યાર્થીઓના ખોટા આધાર કાર્ડ હોય, ખોટી માર્કશીટો હોય તે બનાવી આપતા હતા અને ત્યારબાદ ઓનલાઈન સરકારના જે સ્કોલરશીપ મેળવવાનું પોર્ટલ છે તેમાં રજૂ પણ કરી નાખવામાં આવતા હતા અને એક વિદ્યાર્થીના ખાતામાં 20,000ની જ્યારે સ્કોલરશીપ પડે ત્યારે આ 4 મળતિયાઓ છે તે ભેગા મળી 10,000 લઈ લેતા હતા અને 10,000 છે તે વિદ્યાર્થીને આપતા હતા. આ બાબતનું સમગ્ર સ્કેમ છે તે Surendranagar માં સ્કોલરશીપનું સામે આવ્યું છે. હાલ તપાસનો ધમધમાટ શરૂ કરી દેવામાં આવ્યો છે. હજુ પણ વધુ રકમની રિકવરી થાય તે પ્રકારની પરિસ્થિતિ હાલ સર્જાઈ છે. 2000 જેટલા વિદ્યાર્થીઓને હાલ પ્રથમ તબક્કામાં જોરાવરનગર પોલીસે સમન્સ પાઠવ્યું છે. તમામને બોલાવવામાં આવી રહ્યા છે. જોકે આ 4 આરોપીઓ પકડાયા છે તેમની પાસેથી હજુ સુધી કોઈ સરકારી જે રકમ છે તેની રિકવરી નથી થઈ શકી. વિદ્યાર્થીઓ પાસેથી પૈસા વસૂલવાનું હાલમાં જોરાવરનગર પોલીસ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. અલગ અલગ ટીમો પણ કામે લગાવવામાં આવી છે. ખાસ કરીને ગામડામાં એજન્ટો મૂકવામાં આવતા હતા આ 4 ઇસમો દ્વારા અને અલગ અલગ વિદ્યાર્થીઓને બોલાવવામાં આવતા હતા. 60%થી ઓછા માર્ક હોય તેવા વિદ્યાર્થીઓની માર્કશીટો પણ સુધારવામાં આવતી હતી. ખોટી રીતે માર્કશીટો પણ સુધારી દેવામાં આવતી હતી અને ટ્રસ્ટના નામે આ પ્રકારની સ્કોલરશીપોની વસૂલાત કરવામાં આવતી હોવાનો પણ હાલ તપાસમાં ધડાકો થયો છે. હજુ પણ વધુ પૂછપરછ ચાલુ છે, હજુ પણ ચોંકાવનારી વિગતો બહાર આવી શકે છે. પરંતુ આ છેતરપિંડી કરનારા લોકો છે તે હવે સરકારને પણ નથી મૂકી રહ્યા. વિવિધ યોજનામાં છેતરપિંડીઓ કરી રહ્યા હોવાનું બહાર આવ્યું છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાનું સૌથી મોટું 5.27 કરોડનું સ્કોલરશીપ કૌભાંડ સામે આવતા સરકારે પણ આ મુદ્દે તપાસના આદેશો આપી અને હાલમાં સમાજ કલ્યાણ વિભાગના અધિકારીની અટકાયત કરી અને પોલીસે તેની વધુ પૂછપરછ હાથ ધરી છે. જી.
બિલકુલ ફઝલ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો.